તો જો અહીં મોનતા રાખી કે મારી ઘર લેવું છે, ત્રણ મહિનામાં જો ઘર કદાચ ખૂંખાર મેલડીમાં મને કરી આલો, તમારી મોનતા રાખું છું, પૈસા હલવાયેલા આવી જાય આ તે, અને જો ત્રણ મહિના પૂરા ના થયા અને પંદર દાડા થયા અને પંદર દાડામાં જઈને કદાચ ક્યાંક જોગણી માના મંદિરે કે દુનિયાની માતાના મંદિરે જઈ અને માનતા રાખીને તો એ માતાને કોનમાં જઈને કહી આવીશું. કોના વિશ્વાસ નહીં મારી પર, કોમ ના કરતી. થાય કે નહીં એવું? દેવ દેવને તો વાતો થતી હોય કે નહીં? એ મેલડીમાં બીજા મેલડીમાં હોય, મેલડીમાં તો એક જ છે પણ દીવા તો અલગ અલગ હોય ને. તે બીજે મેલડીમાં એ જાઓ ને તમે અને માનતા રાખો ને તો તરત હું પહોંચી જાઉં. હજુ મારે તો માનતા રાખી એક મહિના ટાઈમ આલ્યો છે અને તરત પંદર દાડા ફરી માનતા રાખી, કોમ ના કરતી હોય, અધૂર્યો છે આ માતા કે એવું હા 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 લે હરતાર. દેવનું તો મૌન રાખે કે નહીં? જો મારા કહેવાથી બધાની માતાઓ જાગૃત થતી હોય તો મારું મૌન ના રાખે? હું જ જઈને ચાળી કરી આવું, આનું કામ ના કરતી, અધૂરીઓ છે, ચાર જગ્યા ફરી રહ્યો છે, જોજે હો, ભરોસો ના કરતી, આ નારિયેળ બાકી રાખશે. થાય કે નહીં આવું? પણ પણ એક જ જગ્યાએ ભરોસો હોય ને, એક જ જગ્યાએ, એક જ જગ્યાએ ભરોસો રાખ્યો હોય ને, અને દુનિયાના મંદિરોમાં જાઓ ને પ્રાર્થના કરો ને, તો કદાચ એ બીજી માતાઓ મને કહેવા આવે કે તારા દીકરાની અરજી જલ્દી હોંભરી જજે, તારો દીકરો બહુ ભોળિયો ને સાચો છે. બીજી માતાની ભલામણો આવે મારી જોડે કે તારો દીકરો મારા ધામમાં આવ્યો પણ તારી પર એટલો વિશ્વાસ રાખે છે કે મારી આગળ કોઈ અરજી નહીં કરી, બસ ખાલી દર્શન કર્યા, બસ ખાલી હાથ જોડ્યા, અને એણે એના માટે નહીં માગ્યું, એણે બીજા દુખિયારા માટે માગ્યું કે તારા મંદિરમાં આવેલા દુખિયારાના દુઃખ દૂર કરજે. કદાચ એ એ ઉપરાળું લઈને ભલામણ લઈને મારી જોડે આવે કે બસ આવો આ ભક્ત તારો સાચો ભક્ત છે, હવે આને બહુ રાહ ના જોડાઈશ, એને જલ્દી કદાચ સુખના અજવાળા કરી આલ, તો એ માતાની ભલામણથી કદાચ તમારી સુખના અજવાળા બતાવી દઉં. બને કે નહીં? બહુ ઊંડાની વાતો છે બધા, જેવા તેવા તો વિમાનની જેમ જશીશ. થાય કે નહીં? પણ આવું ભરોસો એટલે ભરોસો, એક ઉપર એટલે એક ઉપર, અનેક ઉપર થાય. ભક્તિ એટલે ભક્તિ, ભક્તિ એકની જ થાય, અનેકની થાય. ભક્તિનું બીજું નામ પ્રેમ. પ્રેમ એક ન થાય, હજાર ન થાય. જોવો છો ને આ બધું, મારા પ્રેમની પરિભાષા તો મારે શીખવાડવાની જરૂર નહીં, બધાને ખબર પડે. એટલે ભક્તિ એ પ્રેમ જ છે, એટલે ભક્તિ એકની જ થાય. પણ તમારી કુળદેવીની કરો કે મારી કરો, પણ તમારી કુળદેવી ગણો કે હું ગણો, તમારા માટે હું એકની એક જ સમજી લેજો.
તમે એને યાદ કરશો તો હું પાછળ યાદ આવીશ, તમે મને યાદ કરશો તોય તમારી માં યાદ આવશે. ડાબે કદાચ તમારી ચામુંડા હશે અને જમણે હું મેલડી હોઈશ. જમણે કદાચ તમારી મહાકાળી હશે તો ડાબે હું ખુખાર મેલડી હોઈશ. બનશે ને આવું? આ બસ તો પછી મને જોવાની આશા ના રાખતા કે માતાજી તું શું તો અમને દેખાતી તમ નહીં. તો એના માટે મારા અલગ ચશ્મા પહેરવા પડે. હવે તમારી આંખોમાં ધૂળ પડી હોય તો જગત ધૂધડું દેખાય. હવે એમાં જગતનો દોષ નહીં, જગત તો ચોખ્ખું જ છે એકદમ. તમારી આંખોમાં ધૂળ પડી તો તમને માતાજીની અનુભૂતિ નહીં થતી, દર્શન નહીં થતા, તો એમાં માતાજીમાં કોઈ દોષ નહીં, એના ભક્તોમાં કોઈ દોષ નહીં. તમારી આંખોમાંથી ધૂળ સાફ કરો તો આપે રૂપે માતાજી દેખાશે ને ભગવાને સાક્ષાત દેખાશે. આ શું ખોટું? પીરા ચશ્મા પહેરે હોય તો જગત પીરું દેખાય. હવે તમારી આંખોમાં કમરો થયો હોય અને બધા એમ કહો જગત પીરું છે પીરું છે, એટલે તું આંખો સાફ કર, જગત તો સફેદ જ છે. તને કમરો થયો, તું રોગનો ઈલાજ કર. આ શું ખોટું? તો અમુક લોકો નહીં કહેતા આ તો બધી અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા, એટલે તું તારા ચશ્મા હરખા કર ને ભાઈ, અહીં જે છે એ બરોબર જ છે. એટલે આ બધી તમારી દ્રષ્ટિ બદલવી. અને જો બીજી વાત ખાસ, મારા ધામમાં આવો છો તો મારા વખાણ કરતા કરતા ભલે કરતા ભલે કરતા મને પ્રસન્ન કરવા માટે કોઈકને ચર્ચા કરતા ભલે, પણ મને તમે તમારા માટે હું મોટી માતા છું, તમારા માટે તમારી ખુખાર મેલડી મોટી તમારા માટે સર્વોપરી જે ગણો એ. તમે ભગવાન મોનો તોય, રોમ મોનો તોય, કૃષ્ણ મો જે મોનો એ તમારા મનથી. તો ખુખાર મેલડી એકલી જ મોટી ને બધી નાની, આવું ના કરતા. બારેજા ધામ જ એકલું મોટું અને બીજા બધાનું નાનું, આવો ભેદભાવ કરવો બરોબર. જે ભુવા જે જેની મસ્તી ધૂણતા હોય જે કરતા હોય એ તમારા કોઈ લેવા દેવા રાખવી. પછી વાદ વિવાદ ના કરતા. બારેજા વાળી મેલડી આવીન પેલી આવીન, પેલો ભુવો તો આમ કરે, પેલો પૈસા લેશે, પેલો આમ લે, આ બધી ચર્ચામાં તમારે પડવું. એ લેતા હોય જે કરતા હોય એમનો વિષય છે, એમનું એમનું કર્મ કદાચ ભેગું થશે ને આપે રૂપે બધું એનું ફળ મળશે. તમારા કોઈ આવા વાહિયાત ચર્ચાઓ કરી, કોકની નિંદા કરી, કોકના પાપ ધોઈ અને કદાચ એમના પાપ એમના પાપ તમારા ના ચડાવવા, તમારા પુણ્ય ખાલી ના થાય એનું ધ્યાન રાખજો. એટલે મારા ધામમાં ખાસ બધા ભુવા ફરી ફરીને આવેલા છે. હું જોઉં તો પાંચસો પાંચસો ભુવા કરેલા છે અને ભુવા ફરતા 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 જાતે ભુવા બની ગયા છે. દોણા જોતા આવડે, પાટ નાખતા આવડે, વેણ વધાવાય ખબર પડે, એવાય છે છે ને એવા.
કેમ કે પાંચસો ભુવા ફર્યા હોય એટલે જાતે એને આવડી ગયું હોય. તો બધી જગ્યાએ તમે ફર્યા તો પેલા જ્યાં જતા હોય ત્યાં મારા ધામમાં આવીને ચર્ચા કરવાની, નિંદા કરવાની. પેલા જે ભુવાએ પચાસ હજાર લૂંટ્યા, લાખ લૂંટ્યા, પણ તમારે ચર્ચા કરવાની કે હું ફલાણી જગ્યાએ જતો ને આ મારા આટલા પૈસા લીધા, બીજા કોઈ કહેવાની જરૂર નહીં. તમે લૂંટાયા તો તમારે મૂર્ખામીથી લૂંટાયા છો, તમારો સમય નબળો હશે, ગમે તે કારણો હશે, પણ એ બધું ભૂલી જવાનું, એ બધું ગેટની બહાર રાખીને આવવાનું અને મગજમાંથી કાઢી નાખવાનું. અહીં મારા ધામમાં કોઈની ચર્ચા કરવાની, કોઈની નિંદા કરવાની કે હું તો આ બારેજા ધામ પેલા ફલાણા માતાજીએ જતો તો ને એમણે તો મારા જોડે આટલું પૈસા લીધા ને આટલા વ્યવહારના લીધા ને ફલાણું, આ બધી કોઈ ચર્ચા મારા ધામમાં ના કરતા, નકર મારી કૃપા નહીં મળે. આ શું ખોટું? પછી મને એકલી માતાને તમે મોટી ગણાવશો ને બીજા બધાને કાપતી બોલે સારું ના લાગે. મહાનતા કોને કહેવાય? કે આપણે આપણું સંભાળવાનું, બીજા જે કરે. હું ક્યારે કોઈનું નામ દઉં છું અહીંથી? હા, કદાચ કોઈ ભુવાની વાત કરીએ છે તમે છેતરાવ નહીં હવે પછી તો કદાચ કરીએ છીએ, પણ એ પણ નામ દીધા વગર, ના એનું નામ ના એના ગામનું નામ. વચ્ચે કીધું તો ને કે તમે કેવી કેવી વિધિઓ કરી બધું, તો શું કામ કેવડાયું હશે કે આ જાણીને કદાચ લાખો બીજા કદાચ મને હોભરવા વાળા છે ને આમાંથી સચેત સાવધાન થઈ જાય, કોઈ જગ્યાએ છેતરાય ને એના માટે કદાચ મારે થોડી ઘણી કોઈ ભુવાઓની વાત કરવી પડે છે, નહીં તો મારે કોઈની ચર્ચા કરવાનો સમય નથી. અને તમે રાખતા બરોબર આ રાખશો ને તો મારો ભગવાન આનાથી મને આગળ લઈ જશે ને તમને લઈ જશે. અને જેમ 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 હું આગળ જતી રહે પાછળ તમે છો ને, હું એન્જિન છું ને તમે મારા.